મિત્રો, Kishan clinic Ramod વતી હું પ્રશાંત ધડુક આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે છીએ પ્રસ્તુત તલીના પ્લોટમાં. આ તલીના પ્લોટ છથી આઠ દિવસનો થવા આવ્યો છે અને ખેડૂતોની ભલામણ આપણે જે કરી હતી કે ઉગાવા પહેલાં જ બે પાણ પાઈ દેવું, જેથી કરીને જે ઉગતી આવતી તલી પાણીમાં ડૂબે નહીં. તો આ જે તલી છે તે છથી આઠ દિવસની થવા આવી છે, તો એમાં અત્યારે શરૂઆતી શું પ્રશ્ન હોઈ શકે અને એની સામે પણ શું રાઉન્ડ લઈ શકીએ તેની ભલામણ કરતો આ ટૂંકો વીડિયો બનાવવાની કોશિશ કરી છે. તો વધુમાં વધુ આ વીડિયો શેર કરો અને લાઇક કરજો. તો આ મેં કીધું એમ આ તલીમાં અત્યારે ક્યાંક ક્યાંક અત્યારે લીફ માઇનરનો પ્રશ્ન જોવા મળે છે કે જે પાંદડામાં સફેદ લીટા કરે, તો એ એ જો જોવા મળે તો તેની સામે તમે લેમડા છે, કરાટે છે, તેવું સાદું કોઈ અથવા તો પ્રોફેનો છે તેનો પાંત્રીસથી ચાલીસ એમએલનું માપ રાખીને છંટકાવ કરી શકો છો. આ સિવાય સફેદ મચ્છી, ગળો એવી જીવાતો જોવા મળતી હોય છે, કારણ કે જે બે બાકીના જે શિયાળુ પાકો જે અત્યારે ઉપડતા હોય તો તેની જીવાતો આમાં આવવા કરતી હોય છે. તો તેની સામે તમે પ્રાઇડ અથવા એકતારાનો ઉપયોગ એડ કરી શકો છો. અને આ સિવાય તલીનો પાક જે હોય છે તે એક એક સમાન ઉગાવો નથી લેતો, અટકી અટકીને ઉગતો હોય છે. તેની સાથે તમે જીબ્રોલિક યુક્ત કોઈ પણ પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો. તેમાં જેમાં જીબ્રોલા જે કરીને જે પ્રોડક્ટ આવે છે તેનો ચાલીસ એમએલના માપ સાથે રાખીને છંટકાવ કરી શકો છો. તો આ આ ત્રણ પ્રોડક્ટનો જો ઉપયોગ કરવામાં ઉપયોગ કરીને જો રાઉન્ડ લેવામાં આવે તો પંદરથી અઢાર વીસ દિવસ સુધી લગભગ તમારી તલી એક સેફ થઈ જાય છે. તો ઉનાળુ અને તલી અને ઉનાળુ કોઈ પણ પાકોની માહિતી માટે સંપર્ક કરો અથવા મુલાકાત લો Kishan clinic Ramod. મારો નંબર છે છન્નું છ ચોવીસ જીરો તેત્રીસ ઓગણસાઠ.